તાપીની વાત કરીએ તો જિલ્લા કલેક્ટર દ્વારા ચોક્કસ ધર્મને લઈને શાળામાં પ્રવૃત્તિ નહીં કરાવવા બાબતે કરવામાં આવેલ પરિપત્ર મુદ્દે જિલ્લાઓમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તો આ બાબતે પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા દરેક પ્રાથમિક શાળાઓમાં તપાસ શરૂ કરી દીધી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અધિક કલેક્ટર દ્વારા ફાળવાયેલ પરિપત્રમાં શાળામાં ચાલતી ધાર્મિક પ્રવૃત્તિ અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. અગાઉ આ બાબતે ડોલવણ તાલુકાના હરિપુરા ગામે શાળામાં આવેલ ઈસાઈ સમુદાયના પ્રાર્થના ઘર બાબતે ફરિયાદ ઉઠી હતી, જે બાબતે તપાસ કરતા શાળામાં પહેલા પ્રાર્થના ઘરનું નિર્માણ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હોવાનું શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. જ્યારે કેટલીક શાળામાં કરવામાં આવતી પ્રાર્થના બાબતે ધોરણ બે ના શિક્ષક પ્રવૃત્તિ પ્રાર્થના હોવાનું તપાસમાં બહાર આવ્યું રટણ પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કર્યું. તેમણે વધુમાં જણાવ્યું કે તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ફળાવેલ પત્રમાં જિલ્લામાં આવેલ શાળામાં શિક્ષકો જો ધર્માંતરણ અંગે કોઈ કામ કરશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે એમ જણાવ્યું હતું.
જી મેડમ, કલેક્ટર દ્વારા ધર્માંતરણ લઈને જે પત્ર પાઠવવામાં આવ્યો છે, શું છે પરિપત્રમાં અને શું કામગીરી કરવામાં આવી છે?
કલેક્ટર સાહેબ દ્વારા જે પત્ર પાઠવવામાં આવ્યો છે એમાં શાળા શાળા કક્ષાએ કોઈ પણ પ્રકારની ધર્માંતરણની પ્રવૃત્તિ પરોક્ષ યા પ્રત્યક્ષ રીતે કરવામાં ન આવે એ માટે કડક સૂચના આપવામાં આવી છે. અને શાળાના જે કેમ્પસ છે એમાં કોઈ પણ પ્રકારના કોઈ પણ ધર્મને લઈને કોઈક ઇમારત બનાવવામાં ના આવે એ માટે પણ સૂચના આપવામાં આવી છે અને શૈક્ષણિક કાર્ય પર જ ખાસ ભાર આપવામાં આવે એવું જણાવવામાં આવેલ છે.
ઇમારતની વાત કરીએ તો જે હરિપુરા ગામ છે તેમાં શાળા કેમ્પસમાં ઇમારત હોવાની વાત છે, તેમાં તપાસ કરવામાં આવી છે તો તેમાં કંઈક તથ્ય કંઈક શું બહાર આવવામાં બહાર આવ્યું છે?
હરિપુરા જે પ્રાથમિક શાળા છે એ પ્રાથમિક શાળા ઓગણીસો તોતેરમાં બનાવવામાં આવી છે એવી પ્રાથમિક તપાસમાં અમારા ધ્યાન પર આવેલું છે. અને આ જે જમીન છે એ ગ્રામ પંચાયત દ્વારા ફાળવવામાં આવેલી છે, એટલે અમારા ધ્યાન પર પ્રાથમિક તપાસમાં એવું આવ્યું છે કે આ જે શાળા છે એ શાળા પહેલા જ આ ચર્ચ એ જગ્યા પર બનાવવામાં આવેલ હતું.
ખાસ કરીને પરચુલી ગામ છે ઉચ્છલ તાલુકાનું, તેમાં વિદ્યાર્થીઓ પાસે પ્રાર્થના કરાવવામાં આવે છે, એ કઈ પ્રાર્થના છે અને શું છે એમાં?
હમ હમ પરચુલી શાળામાં પણ પ્રાથમિક તપાસમાં જે ધોરણ બે નું ટીચર્સ એડિશન છે એની જે પ્રેયર છે એ પ્રેયર કરાવવામાં આવે છે અને એ પ્રેયર જે જ કરવામાં આવે છે એ એના વિશે કોઈ અલગ કોઈ ધર્મને લગતી પ્રાર્થના નથી કરવામાં આવી એવું ધ્યાન પર આવેલું છે.
મેડમ, જિલ્લામાં શિક્ષકો દ્વારા ચોક્કસ ધર્મને લઈને જો કંઈક આ પ્રવૃત્તિ કરવામાં આવતી હશે, અગાઉ કંઈક ધ્યાનમાં આવ્યું અથવા હવે પછી એવું કંઈ ધ્યાનમાં આવશે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
તમામ કલેક્ટર સરે જ્યારે આ પત્ર કર્યો ત્યારબાદ અમે તમામ શાળાના આચાર્ય અને મુખ્ય શિક્ષકશ્રીઓને કોઈ પણ ધર્મને અનુલક્ષીને પ્રત્યક્ષ યા પરોક્ષ રીતે કોઈ કામ કરવામાં ન આવે એ માટે કડક સૂચનાઓ આપવામાં આવેલી છે અને જો કોઈક શિક્ષક અથવા આચાર્ય દ્વારા આવી પ્રવૃત્તિમાં ભાગ લેવામાં આવશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં.